હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું સિંધી સ્ટાઈલ દાળ પકવાનની રેસીપી. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સરળ એવા દાળ પકવાન આજે આપણે ઘરે જ બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. પકવાનની દાળ બનાવવા માટે મેં સૌથી પહેલાં તો અહીંયા 1 કપ ચણાની દાળ લીધી છે, તેને એડ કરી લઈશું. તો સાથે સાથે મેં અહીંયા 1/4 કપ જેટલી મોગરની દાળ લીધી છે, તેને પણ એડ કરી લઈશું. તો હવે આપણે તેમાં અંદર પાણી એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરીને વોશ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ દાળને સરસ રીતે વોશ કરી લેવાની છે. તો આ જ રીતે 2થી 3 પાણીથી તેને સરસ રીતે વોશ કરીને તેનું બધું જ પાણી કાઢી લઈશું. તો મેં દાળને વોશ કરીને પાણી કાઢી લીધું. હવે આપણે ફરી પાણી એડ કરીને તેને 2થી 3 કલાક સુધી પલાળીને રાખીશું. તો પકવાન બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા 1.5 કપ જેટલો મેદો લીધો છે. તો બજારમાં તો પકવાન ખાલી મેંદાથી જ તૈયાર કરે, પણ આપણે ઘરે બનાવવાના છે એટલે ઘરે આપણે થોડા હેલ્ધી પકવાન બનાવીશું. તો મેં સાથે સાથે 1 કપ જેટલો ઘઉંનો, જે આપણે રેગ્યુલર રોટલી માટે વાપરીએ, 1 કપ ઘઉંનો લોટ લીધો છે. સાથે મેં અહીંયા 1 ચમચી જીરું લીધું છે અને જીરાને પણ આપણે હાથથી ક્રશ કરીને એડ કરવાનું છે. તો આપણે જીરું એડ કરી લઈએ. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી જેટલા અજમાને આપણે હાથથી ક્રશ કરીને લેવાનો છે. તો અજમાને પણ આપણે હાથથી ક્રશ કરીને એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું. તો મીઠું એડ કરી લીધું છે. તો હવે આપણે પકવાનના મોયણ માટે મેં અહીંયા 4 ચમચી જેટલું તેલને ગરમ કરીને લીધું છે. તો તેલ આપણે ગરમ કરીને જ એડ કરવાનું છે. તો મેં તેલ એડ કરી લીધું છે. હવે આપણે તેલ ગરમ છે એને તો પહેલાં આપણે તેને ચમચીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પહેલાં આપણે ચમચીની મદદથી જ મિક્સ કરીશું. તો આ જ રીતે આપણે બધા જ લોટમાં સરસ રીતે ચમચીથી મિક્સ કરી લઈશું. તો મેં આ બધા જ લોટને સરસ રીતે મિક્સ કરી લીધું છે ચમચીથી અને લોટ ઠંડો થઈ ગયો છે એટલે હવે આપણે તેને સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો આપણે તેલને લોટ સાથે આપણે સરસ રીતે હાથની મદદથી મિક્સ કરવાનું છે, જેથી તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો આપણે આ રીતે હાથમાં લોટ લઈને બાઇન્ડ કરીએ તો સરસ રીતે તે બાઇન્ડ પણ થાય છે અને આ રીતે તેને ભાગીને જોઈએ તો સરસ રીતે તૂટી પણ જાય છે. તો લોટ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો લોટની થિકનેસ આપણે વધારે કઠણ પણ નથી રાખવાની કે વધારે સોફ્ટ પણ નથી રાખવાની. તો આપણે એ રીતનો લોટ બાંધવાનો છે કે આપણે રોટલી વણીએ ત્યારે આપણે અટામણની જરૂર ના પડે. તો આપણે એ રીતનો સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો મેં સરસ રીતે આવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને જેવો જોઈએ એ રીતનો લોટ આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો હવે એકવાર તેને સરસ રીતે મસળી લઈશું. તો આપણે લોટને સરસ મસળી લીધો છે. હવે આપણે તેમના રોટલીની સાઇઝના જ લુવા બનાવીને તૈયાર કરવાના છે. તો આપણે લુવા તૈયાર કરી લઈશું અને તેને સરસ એવા પકવાન તૈયાર કરવાના છે. તો મેં આ રીતને રોટલીના ટાઈપનો લુવો લીધો છે. હવે ઓરસિયા પર થોડું થોડું તેલ લગાવી લેવાનું છે પહેલાં અને પછી આપણે લુવો રાખીને તેની સરસ એવા પકવાન કે રોટલી બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે ઘરે તો મોટી કઢાઈ હોય નહીં, એ માટે આપણે રોટલીના સાઇઝના જ પકવાન તૈયાર કરીશું અને તમે મોટી સાઇઝના પણ બનાવી શકો છો. તો મેં આ સરસ એવા પકવાન બનાવીને તૈયાર કરી લીધા છે. તો આપણે પકવાનને વધારે જાડા પણ નથી રાખવાના. તો મેં આ રીતના પાતળા પકવાન તૈયાર કર્યા છે. તો આ રીતે આપણે કાંટાની મદદથી તેના આ રીતના કાણા કરી લેવાના છે, જેથી તે ફૂલે નહીં અને સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો, મેં સરસ એવા કાણા કરી નાખ્યા છે અને તમને બતાવું તો સરસ એવી આપણા પકવાન બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તો અહીંયા દાળને આપણે ખોલીને જોઈએ તો દાળ પણ આપણી સરસ રીતે પલળી ગઈ છે અને દાણો દબાવીને જોઈએ તો દાણો પણ આપણો સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે કુકરમાં બધું જ પાણી દાળમાંથી કાઢીને તેને દાળને એડ કરી લઈશું અને હવે આપણે તેમાં પાણી એડ કરી લઈશું. તો મેં લગભગ અહીંયા 2.25 કપ પાણી એડ કર્યું છે કે દાળ પલળે એ રીતનું મેં અહીંયા પાણી એડ કર્યું છે. તો હવે દાળમાં સરસ એવો કલર આવે એ માટે મેં અહીંયા અડધી ચમચી હળદર એડ કરી છે અને 1 ચમચી મેં અહીંયા મીઠું એડ કર્યું છે. અને દાળ બફાતી વખતે કુકરમાંથી ઉભરાય ને એ માટે મેં અહીંયા 1 ચમચી ઓઇલ એડ કર્યું છે. હવે ઢાંકણું ઢાંકીને તેને લગભગ 5થી 6 વિસલ થાય ત્યાં સુધી બોઇલ થવા દઈશું. તો હવે મૂકી લઈશું અને ત્યાર સુધીમાં મેં અહીંયા પકવાન પણ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે પકવાનને પણ ફ્રાય કરી લઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. તો મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેલ ગરમ કરી લીધું છે. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ પકવાનને ફ્રાય કરવાના છે. તો કઢાઈમાં આપણે પકવાનને એડ કરી લઈશું અને આ રીતે તેને પ્રેસ કરતા જવાનું છે અને આ રીતે પકવાન સીજીને ઉપર આવે તો ત્યાર પછી આપણે તેને પલટાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણે આ જ રીતે પકવાનને સરસ એવું ફ્રાય કરવાનું છે. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી આપણે પકવાનને ફ્રાય કરી લેવાનું છે. તો મેં એક સાઈડથી પલટાવી લીધું છે અને તેને બીજી સાઈડથી પણ આપણે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો એક સાઈડથી તો પકવાન આપણું સરસ એવું ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બંને સાઈડથી આપણા પકવાન બનીને સરસ એવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલમાંથી તેને બહાર કાઢી લઈશું.
તો અહીંયા પકવાન આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને આ જ રીતે આપણે બીજા પકવાનને પણ તૈયાર કરી લઈશું. તો અહીંયા દાળ પણ આપણી સરસ રીતે બોઇલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને એકદમ રગડા જેવી નથી કરવાની, દાણા આખા જ રાખવાના છે. તો આ રીતે આપણે તેને વિસ્કરની મદદથી સરસ રીતે થોડું મિક્સ કરી લઈશું. આપણે વિસ્કર કે ઝેણીની મદદથી જ તેને મિક્સ કરવાનું છે, હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ નથી કરવાનો. તો હવે અહીંયા વઘાર માટે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ પહેલાંથી કઢાઈમાં રાખી લીધું છે. તો હવે મેં અહીંયા 1 ચમચી જીરું એડ કર્યું છે. જીરું આપણું સરસ રીતે કકડાઈ જાય ત્યારબાદ આપણે તેમાં અહીંયા 2 લીલા મરચાંને કટ કરી લીધા છે, તેને પણ એડ કરી લઈશું. તો ત્યારબાદ આપણે તેમાં ચપટી જેવી હિંગ એડ કરી લઈશું. 8થી 10 જેવા મીઠા લીમડાના પાન એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને સરસ રીતે સાંતળી લઈશું. 1 ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા આ રીતે છીણી લીધું છે, તેને પણ એડ કરી લઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરીને સાંતળી લેવાના છે. ત્યારબાદ મેં અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાને એકદમ નાના પીસમાં કટ કરી લીધું છે, તેને પણ એડ કરી લીધું છે. હવે આપણે તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ટમેટું આપણું થોડું સોફ્ટ થાય ત્યાર સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો ટમેટાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટું પણ આપણું સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં અહીંયા 1 ચમચી મરચું પાવડર એડ કર્યો છે, અડધી ચમચી હળદર એડ કરી છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. તો તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હમણાં આપણે લો કરી લઈશું, કેમ કે મસાલા બળે નહીં. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી મેં અહીંયા આમચૂર પાવડર એડ કર્યો છે. તમે તેની જગ્યાએ એક આખા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં દાળ એડ કરવાની છે. તો દાળને આપણે મેં મિક્સ કરી લીધી છે મિક્સરથી, દાળને પણ એડ કરી લઈશું. તો દાળ એડ કરી લીધી છે. તો ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો દાળને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા દાળ મિક્સ થઈ ગઈ છે અને હવે કુકરમાં થોડી દાળ લાગેલી હતી, હવે એમાં મેં થોડું અડધા કપ જેટલું પાણી એડ કરીને લઈ લીધું છે. તો હવે આપણે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અને હવે મને થોડું પાણી ઓછું લાગતું હતું એટલે મેં ફરીથી અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો મેં અહીંયા ટોટલ લગભગ 1 ગ્લાસથી થોડું ઉપર પાણી એડ કર્યું છે અને તેને હવે આપણે ઢાંકણું ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું કે જ્યાર સુધી બોઇલ આવે ત્યાર સુધી કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે દાળમાં સરસ એવું બોઇલ પણ આવી ગયું છે અને દાળ થોડી ઘટ પણ થઈ ગઈ છે. થોડું પાણી છે પણ એ દાળ થોડી વાર પડી રહેશે ને તો પણ એ ઘટ થઈ જશે. તો આપણે બસ હવે આ સ્ટેજ ઉપર તેનામાં ગરમ મસાલો એડ કર્યો છે.
મિક્સ કરી લઈશું સરસ રીતે અને લીલા ઝીણા સમારેલા ધાણા પણ એડ કરી લેવાના છે. તો ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી લઈશું અને ધાણાથી ગાર્નિશ કરી લીધું છે. હવે આપણે ગરમા ગરમ તેને સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ દાળ પકવાન એકદમ સિંધી સ્ટાઇલ બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. ઉપરથી આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું, થોડા લીલા ધાણા એડ કરીશું. તમે આમાં ટમાટર અને સેવ પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા ગ્રીન ચટણી બનાવીને રાખી છે, તેને પણ એડ કરી લીધી છે. આપણા એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા સિંધી સ્ટાઈલ દાળ પકવાન બનીને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. અને આ જે પકવાન છે મેં બનાવ્યા એ તમે મહિના સુધી બનાવીને સ્ટોર પણ કરી શકો છો, કે જ્યારે તમારે મહેમાન આવવાના હોય ત્યારે પહેલાંથી પણ બનાવીને મૂકી શકો છો, એ બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું, ત્યાર સુધી આવજો.